જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અહીંયા રોડે જતો હતો ને તો ખરેખર એક અજબ ગજબનો મેં નજારો જોયો. કેમ કે મેં પણ નાનપણમાં માલ ચારેલો. આવું ચિત્ર જોઈએ ને તો ખરેખર મજા આવે. આપણે મળીએ અમારા ભાણેજ, એટલે માત્ર જે ભરવાડ હોય અમે એમને ભાણેજ કહીએ ને એ અમને મામા કહે. તો ખેતર કપાવાળું ભેરાણું છે અને અજબ ગજબનો નજારો આવી રહ્યો છે. તો આપણે મળીએ કેવું લાગે છે અને કેવા છે અહીંયા મોરબીના માણસો. અહીંયા જુઓ છો, આપણે તમે સાંભળ્યું છે કે લીલી તુવર સૂકી તુવર તેના બાંધ્યા ભારા રે. અને ખરેખર જે આ તુવરમાં ફાલ છે ભાઈ અજબ ગજબ છે. અને પાછળ કપાસવાળું ખેતર છે અને એક ઓર છે એ તુવરની છે, પણ ફાલ ભાઈ તમે જુઓ છો કે ખરેખર બહુ છે. અને આ બાજુ ઊભા છે ભાણેજ. ભાણેજ પર બાકરો ઢળી ગયો તમે. અને આની અંદર બસો ગાઢ છે ભાણેજે મને એમ કીધું.
હા, બસો બસો
કેટલા ગાડડા છે? બસો. અને આમાં તો દેખાતા દેખે નથી.
દેખાય તો અંદર તો દેખાય.
આપણે કહીએ ને કે કપા તો એવડો મોટો હાંઠીઓ હાલ્યો ન દેખાય.
હા હા
એટલે તમને દેખાતું હોય છે અંદર બસો ઘેટા બકરા અંદર ચરી રહ્યા છે.
હા હા હા.
અને ભાણેજ આમાં તો ફાલે બોરો છે
કપા ઉભો ગીંડવો હે, ગીંડવા હે,
હે. તો હવે એ તો આમાં તો અત્યારે આપણો માલ તો નકરો શું ખાય?
ગીંડવા
હા, કેટલી ગાડ છે આ તમારી પાસે અત્યારે?
અઢીસો
બકરા બધું થાય ને કે?
બધું છે.
હા, તે બીજા અહીંયા બીજા છે કોઈના માલ કે તમારો એકનો છે?
ઘણા ઘણા હે બીજે.
એમ બધા માલધારી.
હવ બધા માલધારી છે.
તમે આ મોરબીના જ વતની કાજુ પહેલાથી જ?
મોરબી મોરબીના છે પેલાથી.
બહુ સરસ. બીજાને માલ કેટલો હોય?
બીજા કોઈ સો વાળા હે, કોઈ બસો વાળા હે, કોઈ દોઢસો વાળા હે.
બરાબર. અને માલને તમારે બારે જવું પડે કે બધા દી અહીંયા જ સારું રે બધી ત્રણે ત્રણ સિઝનમાં ઉવા એમ?
નહીં નહીં, અહીંયા છે. હવ હવ હવ
તો પછી જમીન બમીન છે કે ખાલી માલ ઉપર નિર્ભર?
જમીન નહીં, માલ હે, ખાલી માલ હે.
હજી માલ જ. તમે પાછા ભણ્યા છો કે પછી મારા ગોળ ગાલડા સારી હે?
ગાડડા જ છે.
ભણ્યા નથી?
ના,
હવે હવે તો હું ભણો?
હવે શું ભણે છોકરા?
છોકરા
એક ભણે છે ને એક આ રહ્યો ગાડડા,
એને ભણાયા છે? ગાલડા લારી કરી દીધો,
એક ગાડડા લારે જ કરી દીધો.
ભણાયા નથી એને?
નહીં નહીં.
તમે હવે કાંઈક થોડો વિચાર કરો, પહેલાના જમાના જેવો હવે જમાનો નથી રહ્યો.
હા,
તો ગાડ અત્યારે દૂધ બૂધમાં કેમ કેમ છે?
દૂધમાં તો આ ગાડડા દુઈયા રાખે ને દોયા રાખે ને એવું કર્યા રાખે, પંદર પંદર સત્તર લીટર જેવું થાય.
અચ્છા, સરવાળે મતલબ સારું રહે ને માલમાં?
હોવે.
બહુ સારું, બહુ સારું. આ તમારે કને કઈ ડુમી કે આ કઈ ગાડ છે ત્યાં?
ડુમી ડુમી
અચ્છા, લાંબા આંસળાવાળી.
લાંબા છે,
અને અહીંયા કેવો ભાવ છે આપણે બકરીનો કે આ ગાડરનો?
દસ હજારથી માથે.
દસ હજાર માથે.
તો તો ભાવ સારો. હવે જુઓ જો કે આ બાજુ ચરી રહ્યું છે અને આપણે આવી ભેર તો જડે એટલે તો પછી કાંઈ ઘટે નહીં.
ના, ઘટે નહીં.
હે, તો જુઓ જો કે માલ જે છે ખરેખર એટલું ચરવા છે. મેં તો ભાઈ નાનપણમાં માલ ચારેલો સાત આઠ વર્ષ, પણ એ અમે કાનમ એટલે છે કાઠિયાવાડ બાજુ, અને વરીને આજે વીસ પચીસ વર્ષ પછી આવું ચિત્ર જોયું
હા હા હા,
ખરેખર. ભણે હવે આ જ્યાં સુધી ખાઈ લે છે ત્યાં સુધી કે વસમાં ખેડીએ નાખે ખેડૂત
ખેડી એ તો નાખે જ ને, ખેડવાનું થાય
એમ. તો આ આમાં કેટલા દીનો મેળ થશે? તો બે ત્રણ દી સુધી સારું રહેશે.
બે ત્રણ દિન. હા,
વાહ વાહ. ઓ હવે ઉબેલી કના જાય એ કઈ કહે છે કે નથી કેતો? શું કે?
એ તો તમે જાઓ ને એને કયો તો એ કહેશે, વિડીયો ઉતારે છે,
હે હા, એ ઉતારે.
એ ઉતારે.
હે, તો ધીમે ધીમે બાઈકને જવાનો પ્રયાસ કરીએ,
આમને વચ્ચે આયેલા જાવ, વચ્ચે ના ના પડે, ના ના એકે ન પડે.
ભડકશે ને ને એમ. તો ભાઈ અહીંયા માલને સરવા ભણે અમારા જેવો કોઈ ટોર કે લઈને આવે તો, અમારા જેવો ગાર્ડન લઈને આવે તો ધોકાવારી કરો કે આવા જો કે ના આવા જો?
હે ના ના, ચાયરા રાખે એ.
એમ સબ ભૂમિ ગોપાલ કે.
હા, સબ ભમી ગોપાલ.
વાહ વાહ વાહ. મારે આવું બાવું તો નથી, પણ તમારો ભાવ હું કે.
ના ના, આમાં કઈક રાણા રમી ગયા ને કઈક વયા ગયા, કઈક વયા જવાના એ.
હા, આ તો પેલી કેવો જ નથી કે ધરતી ન તો નવેલડી જેને કિનકી પૂરી ન આશ, કેતા કે રાજા રામ ગયા ને કેટલા ગયા નિરાશ.
હા હા
આ ધરતી કોઈની નથી.
હા હા.
તો હવે આ બાજુ જઈએ, કેવી છે ભેરની મોજ. અને આ બાજુ આ ઓફિસ ક્યાંની છે ભણે?
પંપ છે, પંપ પેટ્રોલ પંપ.
ના ના, આ ઓફિસ, આ ઓફિસ ક્યાંની છે? આ ઓફિસ
મજૂરની એ મજૂરની
મજૂરની ઓફિસ છે. આ રાતે આ કોઈ આવે તો ઢોરા રેઠા પરાય કોઈ આવે એટલે.
ઢોરા આવે, ઢોરા. હા, એ તગડવા માંડ્યા.
હા, એ રામ રામ. અહીંયા હાલ્યા, અહીંયા કાંક હોજ જો મોરબીના. હવે એક બેલી આવે એટલે ધીમે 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 મળ્યા નથી કોઈ દી. જો હવે તો આ સરતા નથી my my તો આ શું ગાય રહ્યા
ખૂબ જ ને હવે તો કેટલું ખાય પછી.
કિયાના અંદર આયા હે
સો વાગ્યાના
સો વાગ્યા ને વેલા. આ ભાઈ આ બાજુ આવી ગયા.
લેતો હે બાપા. હે
રામ રામ. વિડીયો તમારો બનાવો રહ્યો. પાસે શેઠ આયા છે કે હું?
ના ના, એ દેવી પૂજન કઈ, દેવી પૂજન હે.
હે એ રામ રામ. તમારો વિડીયો બનાવીને બધાને બતાવો, તમે શું કહો?
શું કઈ બતાવી નાખો.
મજામાં?
મજામાં.
શું થાય બાપો તમારા?
મારા બાપા.
વાહ વાહ, કેટલા બે ભાઈ?
બે ભાઈ.
બહુ સરસ. આજ ખેતર ભેરાણું તો મજા આવી ગઈ લાગે.
આજ મજા આવી ગઈ.
વાહ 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 વાહ. તો ભાઈ આવી છે કાંઈ મોરબીની મોજ. ખેતર ભેરાણું છે અને એ જલસેથી ગાઢ ચરી રહ્યા છે. પણ જ આપણે અત્યારે આ મોરબીમાં કઈ જગ્યાએ આપણે ઊભા છીએ? આ
અમરેલી બાયપાસ.
અમરેલી બાયપાસ. આ મોરબીથી
હા, અમરેલી બાયપાસ કેનાલ ચોકડી, નાની કેનાલ ચોકડી,
બરાબર
ખીજડીયાની સડક પાસે પેટ્રોલ પંપ રહ્યો અહીંયા.
બરાબર. અહીંયા આપણે આયવડ પોર્યું હોય.
હા,
પછી તમને કોઈક પૂછે કે હું હાખ ના છો તો?
રાવા ભરવાડ.
હા સર, રાવા ભરવાડ. અહીંયા તમારે રાવાના કેટલા ઘર છે મોરબીમાં?
છે એસી નેવું ઘર છે.
બીજી આપણે અહીં મોરબીમાં તમારે શું શું હાખના બધા ભરવાડો રે?
રાવા હે, ખીટ હે, લાંબરિયા હે, ડાભી હે, અલગ અલગ વરીના બધા.
બધા માલધારી કેટલા છે?
માલધારી છે દોઢેક ઘર છે.
દોઢસો જેટલા?
દોઢસો બસો ઘર છે. માલધારી ભેહું વાળા, ઝીણો માલ, ગાઢ બકરાનો.
એટલે એ બધા માલ બરાબર. બીજા બધા કોઈ વાહન વાહન
કોઈ વાહનનો ધંધો કરે ને કોઈ સિરામિકમાં કોન્ટ્રાક્ટ રાખે એવું બધું.
હમ હમ. બહુ સારું, બહુ સારું.